એટલા માટે એને એની સલામતીના ધોરણસર એને અલગ રાખવામાં આવેલા છે અને એની જોડે એકલા નથી, એની જોડે અન્ય કાચા કામના કેદીઓ બી છે.
અનિરુદ્ધસિંહ જાડેજાને વીઆઈપી સુવિધા મળતી હોવાના આરોપ. કેદીઓના આરોપને જેલ અધિક્ષકે ગણાવ્યા પાયા વિહોણા. અનિરુદ્ધસિંહને અલગ રાખવાનો નિર્ણય એ સલામતી માટે હોય તેવું જેલ અધિક્ષકે જણાવ્યું. Junagadhમાં કેદીઓ એ હડતાલ પર ઉતર્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ, Junagadh જેલને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Junagadh જેલની અંદર અમિત ખૂંટ કેસમાં જે aniruddhsinh ribda એ તેમાં જેલમાં બંધ છે, સાથે જ પોપટલાખા સોરઠિયા કેસમાં તેઓએ સરેન્ડર કર્યું હતું. ત્યારબાદ હવે Junagadh જેલને લઈ ફરી એક વખત એ સવાલો ઉઠી રહ્યા છે. Junagadhમાં કેદીઓ એ હડતાલ પર ઉતર્યા છે, સાથે જ સર્કલ 1ના 40થી વધુ કેદીઓ હડતાલ પર ઉતર્યા. અનિરુદ્ધસિંહ જાડેજાને વીઆઈપી સુવિધા મળતી હોવાના આરોપ. જેલ અધિક્ષક ડીએમ ગોહિલે આ મામલે કર્યો ખુલાસો. કેદીઓના આરોપને જેલ અધિક્ષકે ગણાવ્યા પાયા વિહોણા. અનિરુદ્ધસિંહને અલગ રાખવાનો નિર્ણય એ સલામતી માટે હોય તેવું જેલ અધિક્ષકે જણાવ્યું. સાથે જ કેદીઓની માંગ મુજબ જેલમાં અગરબત્તી પરનો પ્રતિબંધ પણ હટાવ્યો હતો. આ Junagadh જેલ છેલ્લા કેટલાક દિવસોથી આ એ ચર્ચામાં છે. અમિત ખૂંટના પરિવારે પણ જેલ અધિક્ષક અને રાજ્યના જેલના વડા છે તેમને પણ તેમણે પત્ર લખીને કહ્યું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજાને વીઆઈપી સુવિધા આપવામાં આવે છે, સાથે જ અમારા પરિવારને પણ એ ખતરો હોવાનો તેમને પત્ર આજથી થોડા મહિના પહેલા પણ લખ્યો હતો. ત્યારબાદ ફરીથી તેમના દ્વારા એક રાજ્યના ગૃહ વિભાગને પણ પત્ર લખવામાં આવ્યો હતો. અને આજે ફરીથી એ જેલને લઈ મહત્વપૂર્ણ સમાચાર કે ત્યાં એ 40થી વધુ કેદીઓ એ ભૂખ હડતાલ પર ઉતર્યા છે. આ જે કેદીઓ હડતાલ ઉપર ઉતર્યા છે તેમનો આરોપ છે કે અન્ય લોકોને એ વીઆઈપી સુવિધાઓ આપવામાં આવે છે અને બીજા કેદીઓ છે તેમને અપૂરતી સુવિધા આપવામાં આવે છે. જે રીતના અનિરુદ્ધસિંહ જાડેજાને વીઆઈપી સુવિધા આપવામાં આવતી હોય તેવો આરોપ એ કેદીઓ દ્વારા લગાડવામાં આવ્યો હતો. અને આ જ મામલાને લઈ હવે એ Junagadh જેલના એ અધિક્ષક છે જેલર, તેમના દ્વારા પણ આ મામલે ખુલાસો કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે આવી કોઈ પણ બાબત જેલમાં બની નથી અને અમુક લોકોને જે અલગ રાખવામાં આવ્યા છે તેને સલામતીના ભાગરૂપે અલગ રાખવામાં આવ્યા છે. સાથે જ સુવિધાને લઈ તેમને જે વાત કરી કે સુવિધા એ પૂરતી છે, સામે જે કેદીઓએ આરોપ લગાડ્યા છે તમામ પાયા વિહોણા છે. ફરી એકવાર aniruddhsinh ribda જે જેલમાં છે, જેલને લઈ વિવાદ થયો છે અને સાથે જ જેલના અધિક્ષક દ્વારા ખુલાસો કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
એવું જણાવવામાં આવે છે કે કોઈ કેદીઓ ભૂખ હડતાલ પર ગયેલા નહોતા, પણ ભૂખ હડતાલ કરવાની એક ચીમકી આપવામાં આવેલી હતી, કારણ કે તેની અમુક એવી માગણીઓ હતી, જેવી કે ગેરવ્યાજબી માંગણીઓ હતી, જેમાં એવી માગણી હતી કે ભાઈ કે અગાઉના અધિક્ષકોએ જે એને અગરબત્તી બંધ કરવામાં આવેલી હતી, કારણ કે અગરબત્તી સાથે એની માચીસ આપવામાં આવે અને માચીસના ઉપયોગથી કોઈ બી વસ્તુ થઈ શકે, સ્મોકિંગ થઈ શકે કે પછી કોઈ હાંડી બનાવી શકે, એટલા માટે અગાઉના અધિક્ષકોએ એને બેન્ડ કરવામાં આવેલી હતી. પરંતુ અમુક કેદીની વારંવાર રજૂઆત હોવા છતાં ગયા વીકમાં બી એક રજૂઆત એવી કરેલી કે અમને આપવામાં આવે, પણ અમે વિચારણામાં હતા. પણ એક કેદીઓ એવી રજૂઆત કરી કે આસ્થાનો વિષય છે, દાખલા હિન્દુ કેદીઓ બી એની પૂજા કરી શકે, મોમિન કેદીઓ એની પૂજા કરી શકે. એટલે એના અનુસંધાને અમે પછી એવું વિચારણા કરી કે દરેક જેલે આ વસ્તુ આપવામાં આવે છે તો આપણે થોડીક સલામતીના ધોરણે કેન્ટીન મારફતે અગરબત્તી અને ઇસ્યુ કરવામાં આવે. એટલે અગરબત્તીનો ઇસ્યુ નહોતો, ઇસ્યુ હતો માચીસનો. પણ અમે થોડુંક વિચારણા કરીને સ્ટાફની સંમતિ લઈ અને જે દરેક જેલે આપવામાં આવે છે, એટલે અમે કેદીની સંમતિમાં થોડુંક સંતોષકારક રીતે એને સંતોષ થાય તે માટે એને અગરબત્તીની સુવિધા આપવામાં આવેલી છે. બીજું એવું હતું કે ભાઈ અમુક કેદીઓની માંગણી એવી હતી કે આ જેલમાં 250 કેદી, 265 કેદીની ક્ષમતા છે, એની સામે અત્યારે 545 કે 540 જેવું કેદીનું ઓવરક્રાઉડિંગ છે. હવે દરેક કેદીને અમે અલગ અલગ યાર્ડમાં રાખવામાં આવે છે, તો અમુક કેદીઓ એવું ઈચ્છતા હોય કે અમને બીજા યાર્ડમાં મૂકવામાં આવે, અમને બીજા યાર્ડમાં જવા દેવામાં આવે, પણ ખરેખર શિસ્ત સલામતીના કારણોસર અમે એ બેન્ડ કરવામાં આવેલું છે, કારણ કે નિયમો મુજબ એક કેદી બીજા કેદીમાં યાર્ડમાં જઈ શકે નહીં. એટલે એ અમે બેન કરેલું, થોડુંક કેદીઓને થોડુંક ન ગમે એવું બની શકે. એટલે એના એ બધી અમુક સામાન્ય એવી માંગણી હતી, ભાઈ અમને જે એમને વ્યાજબી લાગી કે જે નિયમો પાત્ર મળવાપાત્ર છે એ માંગણીઓને ધ્યાનમાં રાખીને પછી કેદીઓને સમજાવટ કરવામાં આવેલી. એટલે દરેક કેદીએ કોઈ ભૂખ હડતાલ કરેલી નથી, પરંતુ એક ચીમકી આપેલી હતી. એટલે ગઈકાલ રાતે બધા કેદીઓને અમે જમાડી દીધા છે. એટલે એ બસ પ્રશ્ન ખોટો છે બધું.
ખાસ કરીને એવું પણ આક્ષેપ થઈ રહ્યા છે કે aniruddhsinh jadeja એમને કંઈક વીઆઈપી સવલતો આપવામાં આવે છે, તેને લઈને આખો વિવાદ થયો હતો.
હવે રહી વાત અનિરુદ્ધસિંહ જાડેજાની, તો અનિરુદ્ધસિંહ જાડેજા એક પાકા કામના કેદી છે, સજાવાળા કેદી છે. આજથી 20 વર્ષ પહેલાં એને 17 વર્ષ પહેલાં એને સજા પડી હતી અને આ જેલે બી 17-18 વર્ષથી જેલમાં રહેલા હતા પહેલાં. તો એને અન્ય કેદીથી અલગ હુકમ રાખવામાં આવે કે કાલે વારે કોઈ અંદર બીજા બનાવ ન બને, અનછત બનાવ ન બને, એટલા માટે એને એની સલામતીના ધોરણસર એને અલગ રાખવામાં આવેલા છે. અને એની જોડે એકલા નથી, એની જોડે અન્ય કાચા કામના કેદીઓ બી છે, જેવા કે ભાઈ અન્ય નાની મોટી ઝઘડા કરતા હોય, આ કરતા હોય, તેને અલગ સેપરેટ ખોલીમાં રાખવામાં આવે, જેથી કરી એની સલામતી એની બી જળવાઈ રહે અને જેલની સલામતી જળવાય એના માટે એને રાખવામાં આવે, કોઈ અલગ સુવિધા કે સગવડતા માટે રાખવામાં નથી આવેલા.
ખાસ કરીને વાત કરવામાં આવે છે કે aniruddhsinh jadeja છે એ પોલિટિકલ પ્રેશર ધરાવે છે, એવી બધી વાતો છે, તો શું જેલની અંદર કોઈ પોલિટિકલ વ્યક્તિ હોય, પોલીસના કર્મી હોય કે એમને અલગ સુવિધા મળે છે કે કેમ?
નો, એવું છે, જેલ છે, જેલમાં અત્યારે જો અમારે ઘણા બધા પોલીસ અધિકારીઓ બી આવેલા છે, તેને બી અગાઉ રહેલે ચૂક્યા છે, અત્યારે ઘણા છૂટી ગયેલા છે, પોલિટિકલ કેદીઓ બી આવેલા છે. તો દરેક જેલના નિયમો મુજબ જે દરેક કેદી હોય તેને કેદી તરીકે રાખવામાં આવે, આરોપીને આરોપી તરીકે રાખવામાં આવે. દરેક કેદીને સમાનતા મુજબ એને સુવિધાઓ આપવામાં આવે, એની જે નિયમ મુજબ મળવાપાત્ર, જેલ નિયમ મુજબ મળવાપાત્ર સુવિધાઓ આપવામાં આવે છે. એટલે જે અમુક કેદીઓને પોતાના આક્ષેપને પોતાની માંગણી સંતોષવા કારણસર આવા આક્ષેપો ખોટા કરવામાં આવે છે, જે હું પાયા વિહોણા છે હું ગણાવું છું.